નમસ્તે મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે Kuvarbai Mameru Yojana વિશે. તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે. લાસ્ટ ટાઈમ મેં વિડીયો બનાવ્યો હતો તેની અંદર માહિતી આપી હતી કે તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. અત્યારના સમય પ્રમાણે તેની અંદર ઘણા બધા સુધારા વધારા અને ડોક્યુમેન્ટમાં પણ ઘણો બધો ફેરફાર થયો છે, તો તે માહિતી આપણે વિડીયોની અંદર જાણવાની છે. એ પહેલાં આપણે જાણીશું કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે અને તેના નીતિ અને નિયમ વિશે આપણે વાત કરીશું. ત્યારબાદ આપણે જાણીશું કે તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું. સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને આ વિડીયોની અંદર જણાવીશ. વિડીયો એન્ડ સુધી જોજો, કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્વનો બની શકે છે. તો ચાલો આપણે જાણીએ તેનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું અને માહિતી વિશે. વિડીયો તરફ. Kuvarbai Mameru Yojana રૂપિયા બાર હજારની સહાય. ચાલો આપણે જાણીએ સંપૂર્ણ માહિતી વિશે. Kuvarbai Mameru Yojana ગુજરાત સરકારની એક કલ્યાણકારી યોજના છે, જે આર્થિક રીતે નબળા અને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસી વર્ગની દીકરીઓને તેમના લગ્ન પછી રૂપિયા બાર હજારનું આર્થિક સહાય પૂરી પાડતી હોય છે. આ સહાય રકમ સીધી દીકરીના બેંક ખાતામાં એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જમા થાય છે. યોજનાના મુખ્ય મુદ્દા અને લાગુ પડતી શરતો આ પ્રમાણે છે. લાભાર્થીએ ગુજરાત રાજ્યનો નાગરિક હોવો જોઈએ. આ યોજનાના દરેક પરિવારમાં બે પુખ્ત પુત્રીઓ સુધી ફાયદાકારક છે. લાભાર્થી દીકરીએ લગ્ન પછી બે વર્ષની અંદર ઓનલાઈન અરજી અપ્લાય કરવી પડે છે. આ યોજનાનો હેતુ ગરીબ અને આવકદાર પરિવારોની કન્યાઓને લગ્નમાંથી થતી આર્થિક મુશ્કેલીઓ દૂર કરવાનો છે. આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારો માટે રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારો માટે રૂપિયા એક લાખ પચાસ હજાર રૂપિયા રાખવામાં આવી છે. અત્યારે લગભગ વધારીને છ લાખ રૂપિયા જેટલી કરવામાં આવી છે. સમૂહ લગ્નમાં ભાગ લેતી પણ દીકરીઓ આ યોજના હેઠળ લાભ મેળવવા પાત્ર છે. અરજી ઈ સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે e Samaj Kalyan dot Gujarat dot government dot in પર ઓનલાઈન અરજી કરી શકાય છે, જે આપણે આગળ જાણીશું. આપણે જરૂરી પુરાવા વિશે વાત કરીએ તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું રેશન કાર્ડ એટલે કે કૂપન, લગ્ન નોંધણી પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ, કન્યાના પિતાનું આધાર કાર્ડ, આવકનો દાખલો, યુવકનું આધાર કાર્ડ, કન્યાની બેંક પાસબુક, કન્યાનો એક પાસપોર્ટ સાઇઝ ફોટો અને સ્વઘોષણા ફોર્મ એટલે કે સેલ્ફ ડિક્લેરેશન, જે આપણે આગળ જાણીશું.
વેબસાઇટ મેં તમને આગળ જણાવી અને વેબસાઇટની લિંક પણ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. જો તમે પહેલાં રજિસ્ટ્રેશન કરેલું હોય તો યુઝર આઈડી અને પાસપોર્ટ નાખી, કેપ્ચા કોડ નાખીને લોગિન કરી શકો છો. નવું રજિસ્ટ્રેશન હોય તો ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી અને શરૂઆતથી આપણે ફોર્મ ભરશું, જેમાં આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ એન્ટર કરવાનું છે, ત્યારબાદ તમારું જેન્ડર સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ ડેટ ઓફ બર્થ અને આધાર નંબર આધાર નંબર ત્યારબાદ ઈમેલ આઈડી, તમારી કાસ્ટ એસસી, એસટી, ઓબીસી કે પછી જનરલ જે કેટેગરીમાં આવતા હોય તે કેટેગરી તમારે પસંદ કરવાની છે. ત્યારબાદ મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. પાસપોર્ટ જે મિનિમમ આઠ અંકના હોવા જોઈએ, એક્ઝામ્પલ તરીકે જોઈ શકો છો. ફરીથી પાસપોર્ટ એન્ટર કરવાનું છે, એટલે કે બે વાર કન્ફર્મ કરવાનું છે. કેપ્ચા કોડ ફિલ કરી અને રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે યુઝર આઈડી અને પાસપોર્ટ આવશે અને ડિસ્પ્લેમાં પણ શો થશે અને એક યુઝર આઈડી પાસપોર્ટ તમારા મોબાઈલ નંબરની અંદર પણ મેસેજ આવશે, જે તમારે નોટ કરીને રાખવાનો રહેશે. આટલું થયા બાદ લોગિન ઉપર ક્લિક કરી અને આપણે યુઝર આઈડી અને પાસપોર્ટ લોગિન કરવાના છે. ઘણીવાર બનતું એવું હોય છે કે પહેલાં કોઈ રજિસ્ટ્રેશન કરેલું હોય, આઈડી પાસપોર્ટ ભૂલી ગયા હોય તો આપણે આઈડી પણ ફોરગેટ કરી શકીએ છીએ. આઈડી ફોરગેટ ઉપર ક્લિક કરી ત્યારબાદ આપણે આધાર નંબર એન્ટર કરશું અને ડેટ ઓફ બર્થ એન્ટર કરશું, એટલે આપણી પાસે જો રજિસ્ટ્રેશન કરેલું હશે તો યુઝર આઈડી આપણને જોવા મળશે. ત્યારબાદ આપણે લોગિન કરવાનું રહેશે અને જો આઈડી મળી ગયું અને પાસપોર્ટ ભૂલી ગયા હોય તો ફોરગેટ પાસપોર્ટ કરી શકો છો. એના પર ક્લિક કરી અને પાસપોર્ટ ફોરગેટ કરવાનું રહેશે, જેમાં તમારે યુઝર આઈડી એન્ટર કરી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જો અગાઉ તમે જે નંબર એન્ટર કરેલા હશે અથવા ઈમેલ આઈડી નાખેલી હશે તો તેની ઉપર ઓટીપી આવશે, જે ઓટીપી તમારે બોક્સની અંદર ફિલ કરવાનો રહેશે અને એક નવા પાસપોર્ટ જનરેટ કરવાનો રહેશે. આટલું થયા બાદ યુઝર આઈડી અને પાસપોર્ટ અને કેપ્ચા કોડ નાખી અને લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમારી સામે એક નવો ડેશબોર્ડ તમને જોવા મળશે, યુઝર પ્રોફાઇલ જોવા મળશે, જેમાં અરજદારનું પૂરું નામ લખવાનું છે, આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ તમને જોવાનું છે. ત્યારબાદ ગુજરાતીમાં તે નામ ટાઈપ કરવાનું છે, અરજદારના પિતાનું નામ, ત્યારબાદ અરજદારના પિતાનું પૂરું નામ ગુજરાતીમાં, ત્યારબાદ જાતિ અને પેટા જાતિ. પેટા જાતિ તમારા જાતિના દાખલા પ્રમાણે તમારી જે જાતિ હોય તે જાતિ પસંદ કરવાની છે. ત્યારબાદ તમારે એક પાસપોર્ટ સાઇઝ ફોટો અપલોડ કરી અને નીચે સ્ક્રોલ કરીને વિગત ભરવાની છે, જેમાં ઈમેલ આઈડી તમારી હોય તો ઈમેલ આઈડી તમે નાખી શકો, ન હોય તો તમે બ્લેન્ક પણ છોડી શકો છો. અરજદારનું હાલનું સરનામું, એ સરનામાની અંદર તમારે તમારા જે આધાર કાર્ડ પ્રમાણે તમારો જિલ્લો, ત્યારબાદ તમારે તમારો તાલુકો પસંદ કરવાનો છે. તાલુકો પસંદ થયા બાદ ગામનું નામ, અરજદારનું હાલનું સરનામું, એટલે કે અરજદાર હાલમાં ક્યાં રહે છે સરનામું, પિનકોડ નંબર અને ફરીથી જો કાયમી સરનામું સેમ હોય તો વિગત ભરવાની છે. બાકી સેમ ટુ સેમ નીચે ઉપર મુજબ સિલેક્ટ કરી અને તાલુકો, જિલ્લો બધું સેમ ટુ સેમ કરી એડ્રેસ, પિનકોડ નંબર નાખી અને અપડેટ ઉપર ઓકે મારવાનું છે. ત્યારબાદ તમારી જે યોજના છે તે તમારે પસંદ કરવાની છે. એના સિવાયની પણ ઘણી બધી યોજના આપેલી છે, તેમાંથી પણ જે યોજના શરૂ હોય તે યોજના તમે પસંદ કરી અને ફોર્મ ભરી શકો છો. આપણી યોજના છે Kuvarbai Mameru Yojana, તેના પર આપણે ક્લિક કરશું. તેનું માપદંડ, સહાયનું ધોરણ અને ડોક્યુમેન્ટ વિગત આપેલી છે, તે પણ તમે વાંચી શકો છો. ત્યારબાદ ઓકે ઉપર ક્લિક કરશું એટલે આપણું નેક્સ્ટ પેજ, જે પ્રથમ પેજ, વ્યક્તિગત માહિતી આપણે ભરવાની છે. વધારાની વિગત તો આપેલી છે, પણ આપણે નીચે સ્ક્રોલ કરી અને બાકીની વિગત ભરવાની રહેશે, જેમાં અરજદારના રેશન રેશન કાર્ડ નંબર, ત્યારબાદ અરજદારના રેશન કાર્ડ આઈડી નંબર, જે હું તમને અહીં બતાવું છું કે આવી રીતે રેશન કાર્ડ આઈડી નંબર તમારે જોઈને નાખવાના રહેશે. એક્ઝામ્પલ તરીકે તમે જોઈ શકો છો. ત્યારબાદ બોક્સની અંદર ક્લિક કરી અને લગ્ન, સમૂહ લગ્ન થયેલા હોય તો હા અથવા તમે ના પણ કરી શકો છો. સમૂહ લગ્નવાળા વ્યક્તિ પણ આમાં ફોર્મ ભરી શકે છે. તો સમૂહ લગ્ન લગ્ન થયેલા હોય તો તેની વિગત તમારે ભરવાની છે, ન થયેલા હોય તો ના કરીને આગળ વધી શકો છો. અરજદારના પિતાનું સરનામું, જે આપણે આગળ પ્રોફાઇલની અંદર જે સરનામું ભર્યું એ તો સેમ ટુ સેમ તમને જોવા મળશે. કંઈ ફેરફાર હોય તો તમે ફેરફાર કરી અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને આગળ વધી શકો છો. બીજા પેજની અંદર આપણે અરજીની વિગતો, જેમાં આપણે જોવાનું છે કે લગ્ન કર્યાની તારીખ લખવાની છે. ત્યારબાદ નીચે આપેલું છે કે લગ્ન કરનાર કન્યા એટલે બહેનોની સંખ્યા, કેટલી બહેનોના લગ્ન થયા છે, કન્યાના પિતાના આધાર નંબર લખવાના છે. ત્યારબાદ લગ્ન કરનાર માતા પિતા વાલી વાર્ષિક આવકનો દાખલો, વાર્ષિક આવક લખવાની છે. ત્યારબાદ કન્યાના પિતા વાલીનું સરનામું, જો માતા પિતાનું સરનામું અલગ હોય તો તમારે મેન્યુઅલી અલગ રીતે ભરવાનું રહેશે. જો અરજદાર પ્રમાણે સેમ હોય તો સેમ વિગત નાખી અને સ્ક્રોલ કરી શકો છો. ત્યારબાદ નીચે અહીં આપેલું છે કે જે યુવક સાથે લગ્ન થયા હોય તેની વિગતો ભરો. તો તેની વિગતની અંદર એટલે કે કન્યાના પતિની વિગત, તેમાં યુવકનું પૂરું નામ, ત્યારબાદ આધાર નંબર અને યુવકના પિતાનું નામ લખવાનું છે પૂરું. મેરેજ સર્ટિફિકેટમાં પણ હોય છે તે તમે લખી શકો. યુવકની જાતિ, જે અરજદારની જાતિ હોય એ પ્રમાણે જાતિ પસંદ કરવાની છે. ત્યારબાદ પેટા જાતિ એટલે કે જાતિના દાખલા પ્રમાણે જે જાતિ આવતી હોય તે જાતિ પસંદ કરવાની છે કે અરજદાર અરજદાર સાથે જેના લગ્ન થયા છે તેની વિગતની અંદર જાતિ. ત્યારબાદ યુવકની જન્મ તારીખ, બેંક વિગત ભરવાની છે, જેમાં બેંકનું નામ લખવાનું છે, તમારી પાસબુક હોય શાખાનું નામ, કયા બેંક કઈ શાખામાં આવેલી છે તે વિગત લખવાની છે. એક્ઝામ્પલ તરીકે અહીં તમે જોઈ શકો છો કે અહીં જાફરાબાદનું ખાતું છે, અલગ અલગ પોસ્ટમાં અલગ અલગ એડ્રેસ, જ્યાં પોસ્ટ હોય તે એડ્રેસ લખવાનું છે. આઈએફસી કોડ, બેંકના અકાઉન્ટની સાથે જે આઈએફસી કોડ હોય તે તમારે નાખવાનો છે અને bank account number, bank account number તમારે બે વાર ખાસ ચેક કરીને ભરવા. ત્યારબાદ જ તમારે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે બીજા પેજની અંદર તમે જઈ શકશો, જેની વિગત આપણે ચેક કરીએ કે આવી રીતે તમને જોવા મળશે. જેમાં આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, જેમાં સૌપ્રથમ આપેલું છે આધાર કાર્ડ. આધાર કાર્ડ અહીં તમે જોઈ શકો છો બંને સાઈડ ઉપર અને નીચે, એટલે બંને સાઈડ આવી જવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે તમે જોઈ શકો છો. ત્યારબાદ કન્યાના પિતાનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, રેશન કાર્ડ. રેશન કાર્ડ પણ તમે નામવાળું અને પહેલું અને બીજું પેજ બંને પેજ આવી જોઈએ. ત્યારબાદ સ્વઘોષણા ફોર્મ. આપણે સ્વઘોષણા ફોર્મ વિશે થોડીક માહિતી મેળવી લઈએ કે તે ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે થોડી માહિતી મેળવી. ઘણા બધા કન્ફ્યુઝન હોય છે કે તે ફોર્મ કઈ રીતે ભરવું. અહીં તમે જોઈ શકો છો સ્વઘોષણા ફોર્મ, તે આપણે સમજી લઈએ કે તે કઈ રીતે ભરવું જોઈએ. તો અહીં આપેલું છે સેલ્ફ ડિક્લેરેશન. આથી હું નીચે સહી કરનાર એટલે અરજદારના પિતાનું નામ અહીં લખવાનું છે, એટલે કે વાલીનું નામ લખવાનું છે, તેની ઉંમર, ત્યારબાદ જિલ્લો અને તાલુકો, ત્યારબાદ કયા ગામની અંદર લગ્ન થયા છે તે ગામનું નામ અને કેટલી બહેનો છે, એટલે કે અરજદારને કેટલી બહેનો છે, વાલીને કેટલી, તેમાંથી કેટલાના લગ્ન થયા છે તે વિગત લખવાની છે. ત્યારબાદ જેનું નામ છે અરજદારનું નામ અને લગ્ન તારીખ, આટલી વિગત ભરશું. ત્યારબાદ આપણે બાહેંધરી વ્યવસ્થિત વાંચી અને સમજી અને ત્યારબાદ આપણે આગળની વિગત લખવાની છે. એટલે નીચે અહીં આપણે લખવાનું છે અરજદારનું પૂરું નામ, ખાતરીપૂર્વક મારી પુત્રી પાલી એટલે પુત્રીનું નામ, અરજદારનું નામ, ત્યારબાદ ક્યારે લગ્ન થયા છે ફરીથી તે તારીખ લખવાની છે અને ગામનું નામ, કયા ગામમાં લગ્ન થયા છે. ત્યારબાદ તાલુકો અને જિલ્લો પસંદ કરવાનો, જિલ્લાનું નામ લખ, આવી રીતે પેનથી લખી અને ત્યારબાદ તમારું સ્થળ અને તારીખ, આટલું વસ્તુ લખશો. ત્યારબાદ નીચે પણ આપણે લખવાનું છે અરજદારના કન્યાના પિતા એટલે કે વાલીની સહી, અરજદારના પિતાની સહી, ત્યારબાદ અરજદારનું પિતાનું પૂરું નામ અને આધાર કાર્ડ નંબર, જે તમારે ખાસ ધ્યાન રાખી વ્યવસ્થિત ચેકચાક કર્યા વગરનું આપણે ફોર્મ ભરવું. હવે આપણે ફોર્મ કઈ રીતે ભર્યું એ આપણે જોઈ લઈએ એકવાર કે આવી રીતે ફોર્મ ભરશો એટલે આવી રીતે તમને જોવા મળશે કે તમારે એક એમબીની અંદર તમારે સ્કેન કરી અને અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણે આગળ સમજીએ.
આગળ આપણે માહિતી મેળવવાની છે કે બેંક પાસબુક પ્રથમ પાનાની અથવા યુવતીનો ચેક નામવાળો તે આપણે અહીં અપલોડ કરવાનું છે. એ અપલોડ કરી અને જે આપણે સાઇઝ જણાવીએ એ સાઇઝ પ્રમાણે એક એમબીની અંદર સાઇઝ હોવી જોઈએ. એનાથી વધારે હશે તો એ અપલોડ થશે નહીં. ઓછી હશે તો અપલોડ થશે, પણ વધારે હશે તો અપલોડ થશે નહીં. તે તમારે ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી અને આગળ પેજમાં જોઈએ શું કહેવા માંગે છે તેના વિશે માહિતી મેળવીએ. હવે આપણે છેલ્લા સ્ટેપની વાત કરીએ, એટલે કે એકરારની. આપણું ફોર્મ ભર્યા બાદ એટલે છેલ્લું સ્ટેપ છે, જેમાં આપેલું છે કે ઉપરોક્ત વિગતો સંપૂર્ણપણે સાચી રજૂ કરવામાં આવેલી છે. માહિતી ખોટી અથવા કંઈ ભૂલ હશે તો અરજી રદ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે તેવી વિગત છે. તેના પર આપ ચેક ઉપર ક્લિક કરી અને આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરશું. એ પહેલાં આપણે ખાસ ધ્યાન રાખવું કે આપણા ફોર્મની અંદર કંઈ ભૂલ નથી ને, તે પહેલાં તમારે ચેક કરીને ત્યારબાદ જ તમારે સબમિટ આપવાનું રહેશે. અરજી સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો ત્યારબાદ એક ઓપ્શન આવશે, શું અરજી સબમિટ કરવા માંગો છો, હા અથવા ના. સબમિટ કરવા તો ઓકે કરશો એટલે તમારી પાસે એક ફોર્મ જનરેટ થશે. એ ફોર્મની અરજીની પ્રિન્ટ તમારે અરજી નંબર not કરી લેવા. પ્રિન્ટ થાય તો તમે પ્રિન્ટ પણ કરી શકો, તમારી પાસે પ્રિન્ટર અવેલેબલ હોય તો, અથવા તમે આ પીડીએફ તમે સેવ કરી શકો છો, તમારી પાસે રાખી શકો છો. જ્યાં સુધી ફોર્મ પાસ ન થાય ત્યાં સુધી તમે સ્ટેટસ જોઈ શકો છો. એ પણ આપણે જાણીએ કે સ્ટેટસ કઈ રીતે આપણે ચેક કરવું, કેટલા સમયમાં પાસ થાય છે તે માહિતી પણ આપણે મેળવીએ આગળ. એ પહેલાં આપણે જાણી લઈએ કે અરજી ફોર્મની પ્રિન્ટ કઈ રીતે કરવી. અરજી ફોર્મ બે પ્રકારની છે, તો અહીં જે આંખની નિશાની આપેલી છે તેના પર ક્લિક કરીને પણ આપણે અરજીની બીજી પ્રિન્ટ મેળવી શકીએ છીએ. જે પ્રિન્ટ તમે જોઈ શકો છો, જેની અંદર તમામ વિગત આપેલી છે, તે પણ આપણે એક અરજીની પ્રિન્ટ આપણી પાસે રાખવાની રહેશે. આવી રીતે તમારું ફોર્મ કમ્પ્લીટ થાય છે અને અરજી નંબર આપેલા છે તે આપણે નોટ કરી લઈએ અને આપણે એનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું એ આપણે માહિતી ચેક કરીએ. સૌથી પહેલાં આપણે વેબસાઇટમાં જઈશું. વેબસાઇટમાં પહેલાં આપણે લોગઆઉટ કરી નાખશું એટલે લોગઆઉટ થઈ જશે અને વેબસાઇટની અંદર જઈ અને નીચે અહીં સ્ક્રોલ કરેલું છે, સ્ક્રોલ કરીને જોવાનું છે કે you are application status, એના પર ક્લિક કરશું. અરજી નંબર આપણે તમારે પેસ્ટ કરવાની છે. ત્યારબાદ તમારે તમારી ડેટ ઓફ બર્થ, અરજદારની જે જન્મ તારીખ છે તે તમારે જન્મ તારીખ એન્ટર કરશો. ત્યારબાદ તમારે અરજીની સ્થિતિ ઉપર ક્લિક કરવાનું છે. આપણે એના પર ક્લિક કરીને જોઈ લઈએ આપણી અરજી ક્યાં સુધી પહોંચી છે. અત્યારે આપણે ફોર્મ ભર્યું છે એટલે આપણી વિગત આપણે જોવા મળશે નહીં. જો ફોર્મ ભરેલું હશે તો અરજી છેલ્લે સુધી પહોંચી જશે. અત્યારે આપણી અરજી પડતર છે. જો રિજેક્ટ થઈ હોય તો આપણા ફોર્મની અંદર મેસેજ આવશે રિજેક્ટ થયેલાનો, તો આપણે ખાસ નોટ કરી લેવો. મેસેજ ન આવે તો આમ આવી રીતે તમે સ્ટેટસ ચેક કરી શકો છો. ફોર્મ પાસ થવાની સમય મર્યાદા છ મહિનાની છે. છ મહિનાની અંદર તમારા પૈસા આવી જશે. ન આવે તો આવી રીતે તમે ચેક કરી અને તમારું સ્ટેટસ ચેક કરી. વિડીયો ગમે તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. તમારો દિવસ શુભ રહે.